લુણાવાડા પાલિકામાં એલઈડીની ખરીદીમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. ત્રણસો રૂપિયાના એલઈડી પાછળ બે હજાર નવસો ઇઠ્યોતેર રૂપિયાના ખર્ચનો આરોપ લાગ્યો. નવ પોઈન્ટ આડત્રીસ લાખનો ખર્ચ છતાં લુણાવાડામાં અજવાળું નથી થયું તેવો વિરોધ પક્ષનો આરોપ છે. એલઈડીની ખરીદીમાં મોટો ભ્રષ્ટાચાર કરાયો છે. અગાઉ ચીફ ઓફિસરે એલઈડી મુદ્દે કોન્ટ્રાક્ટરોને નોટિસ ફટકારી હતી. ટેન્ડર મુજબ એલઈડી ન ફળવાઈ હોવાનો પણ નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો વિપક્ષે હવે આરોપો લગાવ્યા છે. ત્રણસો રૂપિયાનો જે એલઈડી પાછળ ખર્ચો હતો તેના બદલે બે હજાર નવસો ઇઠ્યોતેર રૂપિયાનો ખર્ચ કરાયો છે.
કે ત્રણસો રૂપિયાની એલઈડી ઓગણત્રીસો અઠ્યોતેર રૂપિયામાં ખરીદી છે. નવ લાખ અડત્રીસ હજાર સિત્તેર જેટલી રકમ મોટી ચૂકવી દીધેલી છે. એવડી મોટી રકમ ચૂકવ્યા પછી પણ નગરમાં કોઈ પણ જગ્યાએ અજવાળું થયું નથી. અને મેઇન વસ્તુ એ છે કે એ એલઈડી ખાલી ત્રણસો રૂપિયાની છે. મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. આવો ભ્રષ્ટાચાર અમે ક્યારેય ચલાવી લેવાના નથી. કોઈ પણ આવો ભ્રષ્ટાચાર કર્યો હોય તો અમે અમે છોડવાના નથી. અને જે સભ્યો ભ્રષ્ટાચારના ખિલાફ બોલશે, અવાજ ઉઠાવશે, એની જોડે એના પડખે અમે કાયમ માટે રહીશું.
નવી જે લાઇટોની ખરીદી કરવામાં આવી છે એ આપણે જેમ પરથી કરવામાં આવી છે અને તાત્કાલિક જે એજન્સીને લાગવામાં આવી છે એને આપણે વર્ક ઓર્ડર આપીને જે લાઇટો મંગાવી છે, પરંતુ ધ્યાનમાં આવ્યું છે કે એ લાઇટો થોડીક ની પણ થોડીક આમ ગુણવત્તા નહીં સારી, એના કારણે નવેસરથી આપણે એને લેટર લખ્યો છે. તાત્કાલિક એ જે બી એની જે લાઇટો છે એ લઈ જાય અને આપણે જે સ્પેસિફિક મુજબ જે આપણે જે માગણી કરી તે મુજબ આપણને પાછી આપી દે, એ પ્રમાણે આપણે એને મોકલી આપ્યું છે લેટર.